ગુજરાત રાજ્યમાં બહુવિધ આપત્તિઓના જોખમ સામે બાળકો સમજદારીપૂર્વક વલણ અપનાવે તે માટે વિવિધ કાર્યક્રમો યોજવામાં આવે છે. ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળ GSDMA દ્વારા શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓમાં આપત્તિ વ્યવસ્થાપન વિશે જાગૃતિ કેળવાય તે હેતુથી દર વર્ષે રાજ્યમાં શાળાના સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે. GSDMA દ્વારા વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓના આપત્તિ સામે સાવચેતી અને સલામતી વિશે વિશેષ માર્ગદર્શન મળી રહે તે માટે આગામી 25 જાન્યુઆરી દરમિયાન સરકારી પ્રાથમિક શાળાઓમાં શાળાના સલામતી સપ્તાહ 2025ની ઉજવણી કરવામાં આવનાર છે. જેના ભાગરૂપે સપ્તાહ ઉજવણીના પ્રથમ દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે રાજ્યવ્યાપી કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. જે અંતર્ગત ભરૂચ તાલુકાની કુમાર શાળા ઝાડેશ્વર ખાતે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો, જેનું વંદે ગુજરાત ચેનલ પરથી સીધું પ્રસારણ કરવામાં આવ્યું અને બાળકોએ નિહાળ્યું હતું. આ પ્રસંગે શાળામાં fire safety demonstration, 108, Indian Red Cross દ્વારા પ્રાથમિક સારવારની તાલીમ, ભૂકંપ વિશેષજ્ઞ પ્રેઝન્ટેશન, રોડ સેફ્ટી, ઔદ્યોગિક એકમોના સેફ્ટી અને ફાયર વિભાગના કાર્યક્રમનું ડેમોન્સ્ટ્રેશન અને બાળકોને બતાવવામાં આવ્યું હતું. વધુમાં માર્ગ સલામતી સપ્તાહ અંતર્ગત સરકારશ્રીની યોજનાઓ વિશે બાળકોને માહિતગાર કરવામાં આવ્યા હતા અને પ્રાથમિક સારવાર કેવી રીતે આપવી, કેવા પગલાં લેવા અંગે ચિત્ર નિદર્શન અને માહિતી આપવામાં આવી હતી. તેમજ શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓને સંભવિત આપદાઓ સામે જાગૃત કરી બચાવ અને સક્ષમ બનાવવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મામલતદાર disaster Rakesh Modi, fire safety officer Chirag Gadhvi અને તેમની ટીમ, આરોગ્ય વિભાગ, 108 ઇમરજન્સી વિભાગની ટીમ, તાલુકા શિક્ષણ અધિકારી પરિમલસિંહ યાદવ, શાળાના આચાર્યો, શિક્ષકો અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા.